અમરેલીના સાંસદ ભરત સુતરિયાની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે, કેમ કે અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના પીપરિયા ગામના સામાજિક કાર્યકર દ્વારા સાંસદ ભરત સુતરિયા સામે ગુનો નોંધવા માટે પોલીસ સ્ટેશનમાં અરજી કરવામાં આવી છે. એના જ કારણે રાજકારણ ગરમાયું છે. પરંતુ અહીંયા સવાલ એ ઉઠી રહ્યો છે, શું અરજી બાદ પોલીસ શું સાંસદ સામે ફરિયાદ કરવાની હિંમત બતાવશે? જે રીતે હાલ જે સામાજિક કાર્યકરે આરોપો કર્યા છે ને પ્રજાને જાહેરમાં ધાક ધમકી આપી હોય સાંસદે, તે પ્રકારના તેમણે આરોપો પોતાના નિવેદનમાં લગાવ્યા છે. તેના કારણે હવે અનેક પ્રકારના સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે કોણ છે આ વ્યક્તિ જેમણે અરજી કરી છે સાંસદ સામે, શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમરેલી જિલ્લો આ દિવસોમાં ખૂબ ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. જેવી રીતે અમરેલીમાંથી લેટર કાંડનો મામલો સામે આવ્યો, ભારતીય જનતા પાર્ટીના શિસ્તતાના ધજાગરા ઉડ્યા. એટલું જ નહીં, આ મામલામાં amreli police સામે પણ ગંભીર આરોપ સામે આવ્યા. જે આ ઘટનાક્રમ બની રહ્યો છે, રાજકીય નેતાઓ વચ્ચે આરોપ પ્રત્યારોપ જોવા મળી રહ્યો છે. તે વચ્ચે ગઈકાલે સુરતના એક કાર્યક્રમમાં અમરેલીના સાંસદ ભરત સુતરિયા દ્વારા જાહેરમાં એક નિવેદન આપવામાં આવ્યું હતું અને આ નિવેદનના સંદર્ભમાં લાઠી તાલુકાના સામાજિક કાર્યકર અરવિંદ રાણપરિયા દ્વારા આ મામલે સાંસદ ભરત સુતરિયા સામે ફરિયાદ નોંધવા માટે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં અરજી કરવામાં આવી છે, જેના જ કારણે માહોલ ગરમાયો છે. ગઈકાલે વાત કરીએ તો સુરત ખાતે જે કાર્યક્રમ હતો, આ કાર્યક્રમમાં સાંસદ ભરત સુતરિયા દ્વારા અમરેલીમાં જે લેટર કાંડની ઘટના સામે આવી છે તે ઘટનાને લઈને વાત કરી હતી. તેમણે કહ્યું હતું કે લેટર કાંડમાં કૌશિક વેકરિયા સામે કેવા આક્ષેપો મૂકો છો તે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ ગયું છે. તેમણે કહ્યું કે જે લોકોએ આક્ષેપ મૂક્યા છે તે જેલ હવાલે થઈ ગયા હતા. પછી બહુ બોલવા જાઓ તો આગળ પાછળનું બધું ખુલી જશે, પછી કોઈ મેળ નહીં રહે તેવું મારા માધ્યમથી કહું છું. તે પ્રકારની વાત તેમણે પોતાના નિવેદનમાં કરી હતી. તેમણે સાથે જ વિરોધીઓને ચીમકી આપતા કહ્યું કે માપમાં રહેજો, નહીંતર ખુલી જશો ને તો કંઈ માપમાં નહીં રહે, બધું એ બહાર આવી જશે. તે પ્રકારની વાત તેમણે જાહેર મંચ પરથી કરતાને કહેવાય છે વિરોધીઓને તેમણે ગર્ભિત ધમકી આપતા રાજકારણ ગરમાયું હતું ને આ મામલાના સંદર્ભમાં હવે પીપરિયા ગામના સામાજિક કાર્યકર અરવિંદ રાણપરિયા હવે મેદાને આવ્યા છે. પેલા મામલે તેમણે શું કામ અરજી કરી છે ને શું સવાલ ઉઠાવ્યા છે તેમના પોતાના નિવેદનમાં તે સાંભળી લો.
જનતાના મતોથી ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ જેવા કે ભરતભાઈ સુતરિયા, કૌશિકભાઈ વેકરિયા, જનકભાઈ તળાવિયા, સાવરકુંડલા ધારાસભ્ય કસવાલા, ધારી ખાંભા દેવી કાકડિયાજી, આ તમામે તમામને એક એવો પાવર પ્રજાએ આપ્યો છે જેનો સદુપયોગ કરવાની બદલે અત્યારે આ લોકો એ પાવરનો દુરુપયોગ કરી રહ્યા છે પ્રજાની સામે. ભરતભાઈ સુતરિયાએ એક જાહેર મંચ ઉપરથી જનતાને ધમકાવવાનો પ્રયત્ન કર્યો, કૌશિકભાઈના ગુણગાન ગાયા. એક દીકરી નહીં, હવે બે દીકરી અને 5 દીકરાઓની આ લડાઈ છે. તમે જે જનતાના મતથી જે પ્રતિનિધિત્વ તમને મળ્યું છે ભરતભાઈ સુતરિયા, તમે એનો દુરુપયોગ કર્યો છે અને હવે એ દુરુપયોગ તમને કેટલો ભારે પડશે એ આવનારો સમય નક્કી કરશે. પ્રજાના મતને તમે શું સમજો છો? પ્રજાના મતથી ચૂંટાઈ અને તમને એક જનપ્રતિનિધિ તરીકે પ્રજા તમને જોવા માગે છે, તમારી પાસેથી સારા કામોની અપેક્ષા રાખવામાં આવે છે અને એ જ જનતાને તમે જ્યારે ધમકાવો છો, શરમ આવવી જોઈએ, શરમ. એક દીકરી માટે કે કોઈ દીકરા માટે બોલવાનો તમારી પાસે સમય નથી, એને ન્યાય અપાવવા માટે તમારી પાસે સમય નથી, તમારા રાજકીય રોટલા શેકવા માટે તમે ગમે તેમ બોલો. માપમાં રહેજો એટલે ભરતભાઈ સુતરિયા, હવે તમે માપમાં રહેજો, નહીંતર તમારી લંબાઈ પ્રમાણે સફેદ કપડાં માર્કેટમાં મળે છે. જનતા હથિયાર હાથમાં લેશે નહીં, લેશે ને તો જોયા જેવી થશે. માટે જનતાને પડકારવાનું બંધ કરી દો. અને અત્યાર સુધી જનતાને હું કહેતો આવ્યો છું, અઢારે વરણને કહેતો આવ્યો છું, આજ ફરીવાર બે હાથ જોડી અઢારે વરણને મારી પ્રાર્થના છે કે જ્યાં સુધી 5 દીકરા 2 દીકરીઓને ન્યાય ન મળે ત્યાં સુધી અમરેલી જિલ્લા સાંસદ bharat sutariya, લાઠીના ધારાસભ્ય જનક તળાવિયા, સાવરકુંડલાના ધારાસભ્ય કસવાલા, ખાંભા ધારીના ધારાસભ્ય જેવી કાકડિયા, અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને જાહેર મંચ ઉપર કોઈ આમંત્રિત ન કરવા. અને જે સમાજ આમંત્રિત કરશે એ સમાજની અંદર મા બેન દીકરીઓ નહીં હોય, એ સમાજ જ એમને જાહેર મંચ ઉપર આમંત્રિત કરશે. જાહેર જનતા જોગ મારી બે હાથ જોડીને પ્રાર્થના છે અઢારે વરણને, સંવેદનશીલ સરકારને મારી પ્રાર્થના છે, જેપી નડ્ડા સાહેબને મારી પ્રાર્થના છે. પ્રજા રાજા બની જશે ને તો તમને ખબર પડી જશે તમારી ભૂમિકાઓ શું છે. માટે પ્રજાને છંછેડવાનું બંધ કરો, પ્રજાના હિતમાં નિર્ણય લેવાનું ચાલુ કરી દો. હજી મોડું નથી થયું. વિશ્વ લેવલે મારી ભારતીય જનતા પાર્ટી અત્યારે ટોપ લેવલની પાર્ટી છે. અસંખ્ય કાર્યકરો આજે પાયાના પથ્થરો હલવા માંડ્યા, ડગમગવા માંડ્યા છે. કારણ બહારથી આવેલી પ્રજા અત્યારે ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકરોને વેર વિખેર કરવા માટે થનગની રહી છે. અત્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓનો માહોલ છે. આ માહોલમાં પણ આપ જોવો છો, દરરોજ કંઈક ને કંઈક નવી નવી મેટરો આવે છે. પાયાના કાર્યકરો પાર્ટીથી વિમુખ થતા જાય છે. આનું પરિણામ ભોગવવા માટે પણ તૈયારી રાખજો. સત્યમેવ જયતે, સત્યનો સાથ આપો એવી મારી મોવડી મંડળને પ્રાર્થના છે. મને ફાંસીએ ચડાવી દેવો હોય તો ચડાવી દો, મારા એકના મરવાથી જો મારી પાર્ટી ભારતીય જનતા પાર્ટીના દામનને દાગ લગાડનારાઓને સજા થતી હોય તો હું મરવા તૈયાર છું. જે કલમો લગાડી લગાડીને ફિટ કરી દો, પણ કોઈકે તો સાચું બોલવું જ પડશે. ભરતભાઈ સુતરિયા, માપમાં તમે રહેજો. હજી એકવાર કહું છું, જનતાને છંછેડવાનો પ્રયત્ન બિલકુલ કરતા નહીં. કૌશિકભાઈ વેકરિયાના ગુણગાન ગાવા હોય તો બંધ બારણે ગાજો, જાહેર મંચ ઉપર આવતા નહીં.
આ હતા અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના પીપળિયા ગામના સામાજિક કાર્યકર અરવિંદ રાણપરિયા. તેમણે જે રીતે આરોપ લગાવ્યા છે અમરેલીના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ પર કે તેમણે પ્રજાના મતો સાથે દ્રોહ કર્યો છે. સાથે તેમણે એટલું જ નહીં, તેમણે લાઠીના ધારાસભ્ય હોય, સાવરકુંડલાના ધારાસભ્ય હોય, અમરેલીના ધારાસભ્ય હોય કે અમરેલીના સાંસદ હોય, તેમને કોઈ પણ કાર્યક્રમમાં કોઈ પણ સમાજના લોકોએ ન બોલાવવા તે પ્રકારની અપીલ પણ કરી છે. તેને જ લઈને સવાલો અહીંયા અનેક પ્રકારના ઉઠી રહ્યા છે ને જે રીતે હાલ ગુનો નોંધવા માટે સાંસદ સામે અરજી કરાઈ છે તે મામલામાં હવે આગામી સમયમાં જોવું રહ્યું કે સ્થાનિક પોલીસ સાંસદ સામે ગુનો નોંધવાની હિંમત બતાવે છે કેમ, તે હવે આગામી સમયમાં જ ખબર પડશે. દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયાને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.